હા, આજ મારો બેટો કંટાળો આવે છે. શું કરીશ આજ તો? આખો દાડો એ રાશે નહીં. શું કરીશ તાર મેળ આવશે આજ? હા, આઈડિયા આવી એક. હા, કરીશ તો જ દાડો રાશે આજ અને મોજની મોજ થઈ જશે. હું અહીંયા આજ તો. ચાલો હુરસિંગ કંદુ આજ તો. હુરસિંગજી.
હા રા. રામ રામ હોય, બેહો.
બેઠા ભાઈ. અલ્યા, શું બેહે બુડું?
કેમ?
અલ્યા, તાર તમને ખબર નહીં?
હા, શું?
અલ્યા, તા ઓલો પેથિયો તો તમારી કાપી જો બુડું, મારા કંદો જેવી વાતો કરીને જો છે.
શું કાપતો તો પેથિયો?
અલ્યા, વાત જ પૂછો બુડું.
શું કહેતો તો ઈ તો કહો.
એટલે કે હુરસિંગ તો શું મારી તો કે લેડીઝો છે ને એક નંબર નો કે હાવ ડોશી કન બધું કામ કરતો હેડે. ઈ તો કે તમે જો તો ઘડી બેહે ને કઈ ને સાઈ ના પાવે, કોઈને રોટલા નહીં નાખી.
એટલે ઈ તો પેથિયો તો ઈ ડોશીનો ગુલામ છે, પણ થાણ આખા કરતો હોય અને વાસણું વાળતો હોય છે અને પાણી એ ભરે ભેગું, અને મને કહેતો તો ઈ રહી.
એટલે આ તમારું તો શું ભૂડું કેવી કાપતો તો અને કે રૂપિયો ના વાપરે રૂપિયો એવો કે હાવ મોજી.
એટલે આ કંજૂસ તો હીરો છે, કોઈ દાડો રૂપિયો નહીં કાઢ્યો.
છોકરાને કે ચોકલેટ એ લે ને તો કે રૂપિયાના ચાર આવે ની રેલી.
એ પણ છોકરાને તો તાર રૂપિયા વાળા જ લેવરાય ને.
એટલે રૂપિયાના ચાર આવે ઈ કે લે છે.
પણ એને શું ખબર હું રૂપિયાના ચાર વાળા ઈ લ્યો છો કે રૂપિયાનું એક આવે ઈ લ્યો છો.
હવે તમે થોડાક વાપરવા રાખો ને કે હળી જાશે, હદુ સડશે ઘરમાં.
એટલે ઘણા વાપરું છું.
શું વાપરો છો? અમે તો કોઈ દાડો ફાલ્યા નહીં.
ઈ પેથિયાને ભેગો થવા જો, હું એને કહું વેણી વેણી કે આ ડોશી તારા કન શું કરાવે છે.
ના તો તમે તો છેતર રાખો છો, છેતર ભેળા આવશે.
ના ના,
હા હા, હવે મેળ આવ્યો, હવે આપણો દાડો સુધરી જાય છે.
બેહો ઘડીક બેહો, ઈ તો ભેગો થાશે એટલે હું કહીશ.
હા, હું તો બે વખત આવ્યો છું ને અમે તમાકન.
ચમ કંટાળતા હતા?
અને કંટાળો નતા, પણ આ મારા વાતમાં તમને કરી આવે છે, મને આમ ચામે થતું હતું આજ તો.
હવે આઘા પાછો થતો હશે જીવ.
હું અમારે તમે એક તો શું ભાઈબંધ છો અને ના કહો તો અમને દુઃખ લાગે ને.
હવે
હમ.
હવે સાબા તો કઈ દૂધ તો છે ને.
ઈ તો અમને ખબર છે કે તમે એક નંબર ના પહોંચી છો.
એટલે એવું નથી.
સાખડ ને આઠી જઈને
ના ના, દૂધ હતું પણ મનાડી આવીને પીજી.
પીજી છે, પાડી જ નથી થઈ ગઈ.
ના, પાડી તો નથી થાય ગઈ, પણ શું કર્યું, મેં વળી સુલામ લઈને મેલ્યું.
હમ હમ હા
મેં કીધું હમણાં હાજર મેલું, તે પછી મો લાખવા જો ઢોરણ થાય તે મનાડું આવ્યું પણ ઢોળ્યું ભરું.
હમ એ વાત હાચી. હા, પેટિયા વાળી વાત કરી મોટી હાથી પડે એમ લાગે.
શું એકલા ને એકલા વિચાર કરો છો?
કાંઈ ને કાંઈ ને, આ તો કીધું એકલા હોય વડલે બેઠા હતા તો આ વળે તમે કને આયા હતા, તમને વળે હાથી વાત કરી, તમે સા પાણી નું ના કરી એટલે.
એ તો હમણાં ભેગો થવા જો, પાઠ ગાડી લાખો એની.
ના ના, વળતા ને
ડોશીનો ગુલામ તો ઈ છે ને મને કહે છે.
હા, તમારે હવે ઘણું ના કહેવાય.
સારું હેડો.
એ હારું તારે બેહો, હારું.
એ સારું હો.
મારા બેટા સાઈ ના પાયો, મારા બેટા સાઈ ના પાયો, સાઈ એવો મોજી ખાવ. ઓહો પેથાજી,
મણાજી
રામ રામ. શું કરો ના ભૂલું
રામ રામ. આ બેટરી ચાર્જિંગ મેકતો હતો.
એમ?
ઉવે
એટલે તમે તો સારું લાવ્યું નથી,
તાર શું તાર લાઈટ નથી અકાણ હોતો નહીં, શું કરે?
ગોળો થાય
ઉવે પંખો ચાલુ થાય પણ બેટરી નાની છે ને,
એમ? અને તો તમે ટીવી લાયા છો ને
ટીવી આન ઉપર ના ઉપડે ને, લાઈટ જુએ ને એના માટે તો.
એમ?
એટલે આ તમે પાડશો હતું એમ ના આવે કામ હોય. આ બધું ભરો તડકો આપડે
મારું સારું છે આ બધું મતી ના શું?
મધરે નહીં કોઠે બસે
હવે હોરસિંગ ભેળા છે તક ને?
ભેગા જ નહીં છે.
એટલે આ શું ભૂડું તમને ભેળા જ નહીં છે?
ના
એટલે આ તમારી તો ભૂડું કાપી છે ને એને તે વાત.
તે શું કાપી?
એટલે આ તમારી તો વાતો કરતા હતા કે તો ડોશીનું દેન તે વાસણા થોણ નોખોણ બધું કે પેથો તો કે કર કર કરે છે.
હું તો કઈ કામ નહીં કરતો, એ કામ કરતા હોય બધું તો.
અને મને શું કે ખબર છે કે ઈ તો કે બસ કોઈ આ ક્યાંય જાઉં કાવું બસ રૂપિયો વાપરે ને કે ઘરમાં ભેળા કરી શીખી છે સારું કે કરે છે.
હા અને એવું કહેતો તેમ
અલ્યા ભૂડું તમારી તો વાત થોડી છે એટલી કાપે.
તો ધકવા જાય હેલના વાત એની.
મારે એ અલ્યા ઈ મોજી છે ને તમારું કે કે કરે,
હા બોજ તો એ છે ને, મારું નામ લે છે.
અને તમારી તો ભૂડું શું વાત જ કરે.
ધકવા છે તો વાત
હવે તમને ઘણું કહેવરાયું નહીં, ઘણું આવડે તો
પણ કોઈ કોઈ આપણે તો ઘરના જ ના,
હો, પણ એ તો ઘણું કીજો છે.
પણ કીધું હોત તો સારું હતું.
ના હવે વળી તમને ખોટું લાગે. સીતા રસ્તે જાય રહી છે
શું એકલે ને એકલે વાતો કરે
એ તો કાંઈ નહીં.
તો સાત નહીં પીતા ને તમે ને?
હા તો પિયા છે ને મેલતા હોય તો
પણ નહીં પણ હા કે ભૂલી જઈ તમે.
મારું હુરસિંગ એવું નહીં બે એકદમ લાગે મારે બોજી. હારું નહીં તો હાલતી
ના
હારું તાર અમે જા તાર.
હો હો
હારો તાર આવજો. હું હવે તું ઓય હતી ના તો પણ હું છે બેટા બે વઢવાના થી આજ મજા આવી જશે આજ તો.
હો.
ઓય હતી તો ત્યાં ગફુરી આવે રાખી બરોબર ગફુર ને થોડાક તળાવ ઉપર આજ તો ભલે તઈને તઈને હતો બધા. ઓહો ગફુર, ઓહો રામ રામ.
ઓ મણાજી, શાંતિ?
તમને આઈડિયા
બસ હમણાં આટો મારી આવું ને.
એમ?
હે?
હારું હારું.
તમે કેમણા દોરા?
અમે પૈસા અહીંથી જ આવરો છો, ગોદરેથી જ.
એવું હે?
હોય.
ચમ ગાંધરા જ્યાં?
અહીંયા બેઠો હતો, કંટાળો આવતો હતો, કીધું લાય હમણાં ક્ષેત્રમાં આંટો મારી આવું.
ના, રેડી રેડી, લ્યો, જબર વેલા મળી તમને તો.
હવે તમે તો હમણાં અલ્યા ભૂડું શું તમારે તો ઓલા પેટ હોય ને હુરસિંગ તો એવી કાપી એવી કાપી શું મને તો કોપટા દેવો કરી લેશો.
શું કહેતો તા?
અલ્યા શું ભૂડો તમે સાંભળો તો તમે તો અહીંયા ને છોડો જ નહીં કીધું.
એટલે આ કો કો મને કો, હવે મોડીને વાત કરો.
એટલે તમે તો માનો જ નહીં.
પણ મોડીને વાત તો કરો તો ખબર પડે મને.
એટલે આ હુરસિંગે તો એવું કીધું ને કે ગફુર તો કે એક નંબર નો કે હાવ બોજી.
હા, ઈ કંજુસીઓ છે.
ઈ પણ મને કીધું મને કે રૂપિયો ના વાપરે, રૂપિયો છોકરું ને હાલે ભણવા જાય પણ કે આઠ ના ના હાલે.
ઓહ તારી, આવું કહેતો હતો એમ ને?
રૂપિયાની પડી કે નહીં ખાતો ગફુર, આપડી કે ખાઈ જાય, આપણા ગોવાની ખાઈ જાય, ભૂધાલાલ કે આઈ આઈ ખાઈ જાય છે.
ઈ ડોશીને પાણી ભરતા હોય છે અને બીજાને સડાવો કરે છે ઈ રોય.
એટલે આ પેથો એમ કેતો તો પેથોય પેથો કે મરસાં વઘાર ખાય ગફુર, પણ કે રૂપિયાનું મરસાં ઓલા લીલા મરસાં કે ઓના શાકભાજી લઈ નહીં ખાતો.
ના હોય. લા ભલા આદમી, તમારે ના કહેવાય કે તમે એના ઘરે જોવા જોવો છો.
પણ હવે મને તો શું ખબર, મને તો વાત કરી, મારે તો તમને કેવું પડે ને.
ઈ બે બે ની વાત છે.
અલ્યા ભૂડું એવા મારા બેટા થઈ ગયા છે ને પૈસા વાળા
પૈસા વાળા થઈ ગયા, સાચી વાત છે. એને હવે કાંઈક કરવું તો પડશે જ.
તારે. અને તમે હોય તો વાપરો ને કે
હું મારી જોડે છે નહીં, શું વાપરું?
હશે થોડા ઘણું તમારો હારો તો હલે.
છા મેલું?
ના હવે હું તો શું ક્ષેત્ર ના હવે ઉકાળે નથી પીયો, સાય નહીં પીયો.
એટલે ઉકાળો મેલું એમ તો હા સુઈને આવજો.
હોય એ હારું. હવે બેટા તૈણી વઢવાના છે. લાય ઘડી કાંઈ હતી ને આપણું શું કે છે, મજા આવે છે. હવે તૈણી વઢવાના છે. તાતા આ તું તાલો લા.